કોલકાતામાં ડોક્ટર પર રેપ વિથ મર્ડરના કેસનો દેશભરમાં વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે વડોદરામાં તબીબોએ રેલી કાઢી વિરોધ દર્શાવ્યો હતો. કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં થયેલા રેપ વિથ મર્ડરના કેસમાં ડોક્ટરોની સુરક્ષા વધારવાની માંગણી કરવામાં આવી રહી છે. અવારનવાર ડોક્ટર્સ પર થતા હુમલા છતાં સરકાર દ્વારા તેઓની પૂરતી સુરક્ષા પૂરી પાડવામાં આવતી નથી, તેના કારણે ડોક્ટરોમાં ભારે રોષ છે. સરકારી મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડોક્ટરો ઉપરાંત શહેરના તમામ ખાનગી હોસ્પિટલ અને ક્લિનિકના ડોક્ટરોએ પણ એક દિવસ ઓપીડી બંધ રાખી હતી. સવારથી જ સયાજી હોસ્પિટલમાં ડોક્ટરો દ્વારા વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું હતું. રેસિડેન્ટ ડોક્ટરો ઉપરાંત અન્ય વિભાગના ડોક્ટરોએ પણ કાળી પટ્ટી ધારણ કરી ફરજ બજાવી અને વિરોધ વ્યક્ત કર્યો હતો. ફિઝિયોથેરાપી, આયુર્વેદિક ડોક્ટરો તેમજ નર્સિંગ સ્ટાફ પણ આ વિરોધમાં જોડાયા હતા. આ ઉપરાંત લેબોરેટરીનો સ્ટાફ પણ સામેલ થયો હતો. ડોક્ટરોની વિશાળ રેલી યોજાઈ હતી. તેઓએ પ્લેકાર્ડ તથા સૂત્રોચ્ચાર કરી સરકારને જાગૃત કરવાના પ્રયાસ કર્યા હતા. ડોક્ટરોની હડતાલને પગલે સરકારી હોસ્પિટલમાં અંદાજે સો તેમજ ખાનગી હોસ્પિટલમાં થનાર સાતસો જેટલી સર્જરીઓ મોકૂફ રાખવી પડી હતી, તેમજ અંદાજે પંદર હજારથી વધુ દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જોકે કેટલાક કિસ્સામાં ડોક્ટરોને સારવાર કરવી પડી હતી. આરવી દેસાઈ રોડ પર આવેલ ક્લિનિકમાં સવા બે વર્ષનું બાળક સારવાર માટે આવ્યું હતું. તેને એકસો ચાર પોઈન્ટ પાંચ તાવ હતો. દવા આપ્યા પછી પણ તેને તાવ નહીં ઉતરતા ડોક્ટરોને સારવાર કરવી પડી હતી. આ જ ક્લિનિકમાં છ મહિનાનું બાળક ચા ઢોળાવવાથી દાઝી ગયું હતું, તેની પણ સારવાર કરી હતી. ડોક્ટરે પોતાની સુરક્ષાના મુદ્દે હડતાલ પાડી હતી, પણ સાથે સાથે ઇમરજન્સી સારવાર ચાલુ રાખી માનવતા પણ મહેકાવી હતી.
વેસ્ટ બેંગાલની સરકાર કોઈ પગલાં નથી લઈ રહી, ત્યારે અમારે આજે તમામે તમામ ભારતના તબીબોએ આઈએમએના એક હડતાલના નિવેદન પર અમે તમામ તબીબો રોડ પર ઉતરી આવ્યા છે અને અમે આ ઘટનાનું સખત શબ્દોમાં વિખંડન કરીએ છીએ અને અમે વેસ્ટ બેંગાલની સરકારને વિનંતી કરીએ છીએ કે આવા આરોપીઓને તરત ને તરત પકડીને એમને સજા કરવામાં આવે. અને ભારતના આ તબીબો એક દિવસીય હડતાલથી અમે એક સંદેશો આપવા માગીએ છીએ કે અમે આ નોન ઇમરજન્સી સર્વિસને બંધ રાખીને અમે કોઈ દર્દીને નુકસાન નથી કરી રહ્યા, પણ અમારો એક અવાજ સરકાર સુધી પહોંચે અને આરોપીઓ જલ્દીથી જલ્દી પકડાય અને એમને સજા થાય એના માટે એક અમે નમ્ર પ્રયાસ કરી રહ્યા છે.